જીભ પર ગમે એમ બોલતા નથી એટલે વકીલની જરૂર નથી પડતી, અને ગમે એમ ખાતા નથી એટલે વૈદ્યની જરૂર નથી પડતી. જીભ પર કંટ્રોલ છે. યસ, આપણે આપણા ગામને વખતે વૈદ અને વકીલ વગરનું ન બનાવી શકીએ. આપણે આપણા પરિવારને વખતે વૈદ અને વકીલ વગરનું ન બનાવી શકીએ, પણ આપણા શરીરને આપણે જરૂર વૈદ અને વકીલ વગરનું બનાવી શકીએ. કેમ? બોલે પોતાના જીભને, પોતાની રસનાને કાબુમાં લઈ લ્યો બસ. તો આ જીવનમાં પણ વૈદ નહીં આવે અને વકીલ નહીં આવે. પણ જ્યારે વધારેમાં વધારે વ્રજમાં તકલીફ થતી, એટલે કે કેવી રીતે બોલે, સેવા કરવાનો ઝઘડો થતો હતો કે હું સેવા કરું, હું સેવા કરું, આવો આધ્યાત્મિક ઝઘડો થતો હતો, ત્યારે વકીલ પણ કૃષ્ણ બનતા લ્યો અને સમાધાન કરતા. અને ભગવાનના પ્રેમમાં જ્યારે ભગવાનની પૂજા કરતા કરતા ક્યારેક કોઈક બેભાન થઈ જાય ત્યારે વૈદ પણ કૃષ્ણ. મીરા કહેતી, હા, મીરા કહેતા કે મેરા તો દર્દ ભી કૃષ્ણ, દવા ભી કૃષ્ણ और વૈદ ભી કૃષ્ણ હૈ, મેરા તો સબ કુછ કૃષ્ણ, એરી મેં તો દર્દ દીવાની. હા, દર્દ ન જાને કોઈ એરી મેં દર્દ દીવાની મેરા, પ્રેમ દીવાની. દર્દ ન જાને ઘાયલ કી ગત ઘાયલ જાને, જો કોઈ ઘાયલ હોય. ઘાયલ, ઘાયલની ગત ઘાયલ જાણે સાહેબ. જેને રામના ભજન વાગ્યા છે, જેને હૃદયમાં હોહરવા ઉતરી ગયા છે સાહેબ. આ આપણી આ આપણી ભાષા, આ આપણી જેને જેને ભજન હોહરવું ઉતરી ગયું છે સાહેબ, સૌરાષ્ટ્રની ભાષા હોહરવું. હોહરવું એટલે આર પાર. હા, મને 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 કચ્છી ભાષા એ બહુ ગમે હો. હા, એ અમુક અમુક શબ્દો ગમે ને, હાલો રેણ કરીએ, મને ગમે. પછી પછી મને પછી મને એક શબ્દ ગમે, તકડ કરો, મને આ શબ્દ ગમે. પછી મને એક શબ્દ ગમે, ટપડિયા. ટપડિયા એટલે સામાન, આને ટપડિયા કે.
હું કોઈના ઘરે જાઉં ને પછી મારી ગાડીમાં સામાન મારો પડ્યો હોય ને તો બધા એમ કે હાલો બાપુના ટપડિયા ખણી લ્યો. હા, આવું આવું બોલે, ટપડિયા ખણી લ્યો હાલો. અમારા શાંતિભાઈ છે, અમારા ભરતભાઈ બેંગ્લોર. હું ક્યાંક એટલે કે એના ઘરેથી નીકળું ને એટલે હું હજી દરવાજો ખોલું નહીં ત્યાં બે આવે. આ છોકરાઓને કે હે છોકરિયા છોકરાઓ બાપુના ટપડિયા ખણીને ગાડીમાં મૂકી દો. એ ટપડિયા જ બોલે. ટપડિયા એટલે સામાન, સામાન, ટપડિયા, એ બધું જ ટપડિયા. પછી એ માઇક વાળાનું ટપડિયું છે એમ કે, આ સ્પીકર હોય તો એ શું કે આ માઇક વાળાને ટપડિયા ખણીને આમ જવા દો. હા, પછી આ મંડપ વાળાના સોફા છે તો એમ કે મંડપ વાળાને ટપડિયાને ઓલપા મૂકી આવો. બધું ટપડિયા, બધું ટપડિયા. મને તો આનંદ આવે હો સાહેબ, મજા આવે, મજા. મને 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 હોહરવું, હોહરવું એટલે આમ આર પાર. અમુક અમુક શબ્દ એવા છે સાહેબ કે જેની વ્યાખ્યા કરવી અઘરી થઈ જાય. હા, હવે રસનું ગોયું એની હું વ્યાખ્યા કરવી કયો? હે, કેમ સમજાવવું રસનું ગોયું કોને કહેવાય? હે, કેમ સમજાવવું? હા, અમારા સૌરાષ્ટ્રની ભાષા છે. હા, એટલે જેને ભજન વાગ્યું છે, ઘાયલની ગત ઘાયલ જાને. એક ભાઈ ધોળા બપોરે, બાપુ ધોળી બપોરે એક ભાઈ માથે આમ હાથ લઈને જતો હતો. એક મિત્ર એનો મળ્યો, બોલે કેમ માથે કેમ હાથ લઈને ચાલે છે, જોવા દે મને કાંઈ વાગ્યું? બોલે કાંઈ નથી વાગ્યું. જોયું તો કાંઈ નહીં, તોય પાછો હા માથે હાથ મૂકી દીધો. બોલે શું થયું? બોલે ગઈકાલે રાત્રે ભજનમાં ગયો હતો ને એક ભજન વાગ્યું, એક ભજન વાગ્યું સાહેબ. હા હા, એક ભાઈ ડોક્ટર પાસે ગયો, ડોક્ટરે છે ને અહીંયા ફાટી ગયેલું બધું, અને ડોક્ટરે પેલા ટાંકા લીધા ને પછી કીધું કે આ કેમ કરતા વાગ્યું? બોલે મારી પત્નીએ ફૂલ માર્યું. હે, હું માર્યું? ફૂલ. ફૂલ મારે તો આટલું બધું થોડું વાગે. કે કુંડા હારે માર્યું, ફૂલ માર્યું છે ને ટપડિયા હારે માર્યું. ગાયલ કી ગત
ઘાયલ જાણે
જો કોઈ ઘાયલ હો, જોહર કી ગત જોહર જાને, જો કોઈ જોહર હોય, જોહર
કી ગત જોહર જાણે, જો કોઈ જોહર હો.
એરી મેં તો પ્રેમ દીવાની મેરા દર ટપડિયા
ન જાણે
કોઈ, એરી મેં તો પ્રેમ દીવાની. મીરા કહે છે મારું દર્દ પણ કૃષ્ણ છે.
ન જાને કો
હા, મેરે મેરા મેરા વૈદ ભી કૃષ્ણ હૈ ઓર મેરી દવા ભી કૃષ્ણ હૈ. હા, એટલા માટે એટલા માટે આપણી આપણી ગંગા સતી, હા, આપણું હમડિયાળું, એને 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 એક શબ્દ વાપર્યો છે, સંગત્યુ કરો તો એવા નરની કરજો જે ભજનમાં રહેવે ભરપૂર. હા, જે જે પોતે ભજનમાં રહે અને બીજાને ભજનમાં રાખે. હેરી મેં પ્રેમ દીવા મેરા દર્દ ના જાને કોઈ.
દર્દ ન
હવે થયું એવું, રાધાજી બેભાન થઈ ગયા. રાધાજી હવે બેભાન થઈ ગયા એટલે બધા ઘરના બધા ભેગા થઈ ગયા અને આવ્યા તરત મા પાસે, મા માએ મા રડવા મળ્યા, એટલે કે રાધાજીના મા રડવા મળ્યા. એટલે ઘરનાએ કીધું કે કામ કરો ને, કૃષ્ણને બોલાવી આવો ને, એ એવું કંઈક જાણે છે, હા, એ બધું ઊભું કરી દેશે આ ઘડીએ. હા, એટલે રાધાજીની માએ કીધું મારથી જવાય એમ નથી. કેમ? બોલે બે ચાર દિવસ પહેલા મને રાધા યશોદાજી સાથે જરા તસર થઈ ગઈ છે. બોલે તમે એવી ચિંતા ન કરો, તમે જાઓ, માં તો બહુ દયાળુ છે. અને પાછી રાધાજીને માં દોડતા આવ્યા યશોદાજી પાસે. યશોદાજીને આવીને કીધું કે માં, તારા કનૈયાને જલ્દી મોકલ ને. કેમ? બોલે રાધા બેભાન થઈ ગઈ છે. હવે રાધાજી પર ભાવ એટલો માને કે તરત અવાજ કર્યો, કનૈયા. અંદરથી અવાજ આવ્યો, હા માં. બોલે જાતો બેટા, રાધાજી બેભાન થઈ ગયા છે, જરા જોયા તો શું છે. ભગવાને વિચાર કર્યો, મોકો મળ્યો. અને ભગવાને અંદરથી કીધું ટાઈમ નથી માં, લે. યશોદાજી દોડતા આવ્યા, દોડતા આવીને કીધું શું બોલ્યો? બોલે નહીં, I don't have I don't have time.
જા. માથી બીવે બહુ. હા, વધારે વધારે પ્રેમ માં કરે, પણ પાછી બીવે. ભગવાન કૃષ્ણ બીવે પણ માથી બહુ વધારે. એક વાર ખાલી દામોદર લીલા કરતી વખતે યશોદાજીએ હાથ ઉપાડ્યો, માર્યું નથી. હા, માર્યું નથી. યાતે દશા શુક લીલાંજન સંભ્રમાક્ષમ વક્ત્રમ નિનીય ભય ભાવનયા સ્થિતસ્ય ગોપ્યા દદે ત્વયી કરતા દસિદામતાવત. કુંતાજીએ શબ્દ વાપર્યો છે. ખાલી હાથ ઉપાડ્યો અને જ્યાં હાથ ઉપાડ્યો કે હવે ક્યારે ચોરી કરીશ, અને કૃષ્ણ ધ્રુજે. મને કહેવા દ્યો સાહેબ, જે દિવસે યશોદાજીએ હાથ ઉપાડ્યો, અખિલ બ્રહ્માંડનો નાયક એ બંધાયા છે, અને જ્યારે યશોદાજીએ હાથ ઉપાડ્યો ને ત્યારે દિક્પાલોએ પૃથ્વીના છેડા પકડી રાખ્યા કે ક્યાંક પાછી રસાતળમાં ન વહી જાય આ પૃથ્વી. અને ધ્રુજે પરમાત્મા, બીવે છે. યસ, બીવે. જાતો સીધો. બોલે, માં તું કહેતી હો તો જાઉં. હા, જા જા જા, જોઈ આવ શું છે. આવ્યા, અહીંયા આવ્યા તો બધા ટોળું વળીને ઊભા હતા, તો બધા કે ખસો કૃષ્ણ આવ્યા, જાણે મોટો વૈદ આવ્યો હોય એમ. ખસો કૃષ્ણ આવ્યા, ખસો કૃષ્ણ આવ્યા, આવ્યા આવ્યા કરતા કરતા એ રાધાજી પાસે ગયા. એક ચક્કર પરિક્રમા કરી, રાધાજીનો જમણો હાથ લઈ આમ નાડી ખલાસ લે. સંતો બહુ સુંદર ચર્ચા કરે. ખલાસ. હવે જ્યાં કીધું ખલાસ ત્યાં તો બધા રડવા મળ્યા, રાધે રાધે રાધે. ત્યાં ભગવાને કીધું ખામોશ, ઉભા રહ્યો. એટલે બધા કીધું શું થયું કનૈયા, શું છે શું છે? બોલે પિયર પક્ષમાંથી ગુજરી ગઈ છે, સાસરાના પક્ષમાં હોય તો જીવે, અડધો કલાકમાં સગાઈ કરો. માં કે અડધો કલાકમાં સગાઈ કેમ કરવી? એટલે કોઈએ કીધું યશોદાજી આવ્યા જ તા ને, જાઓ ને, કાળો તો કાળો, દીકરી તો જીવતી રહેશે. આ આ બધા આ બધા સંતોના ભાવ છે સાહેબ, ભાવ.